પ્રોફેસર દેવેન્દ્રભાઈ આચાર્ય 5 દાયકાનો શિક્ષણ ક્ષેત્રનો, સાહિત્યનો બહોળો અનુભવ ધરાવે છે. હજારો વિદ્યાર્થીઓના કારકિર્દી ઘડતરમાં તેમણે યોગદાન આપ્યું છે. તેઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન રહી ચૂક્યા છે. શિક્ષણ, સમાજ સેવા, સાહિત્ય ક્ષેત્રે તેમણે અનેક સન્માનો પ્રાપ્ત કર્યા છે. ખ્યાતનામ કવિઓ અને લેખકો તેમનું માર્ગદર્શન લેતા હોય છે. સ્વાગત છે આપનું.
નમસ્કાર બધાને અને આજના દિવસની હાર્દિક શુભકામનાઓ. આપે પ્રશ્ન પૂછ્યો, પહેલું કાવ્ય, એ પહેલું કાવ્ય, અને આમ તો પહેલો શબ્દ કે લખવાનું કે કશું કરી શકું એમ મને કંઈ લાગતું જ નહોતું, કારણ કે હું નાનો બાળક હતો અને એકાએક મારી માતા માથે હાથ મૂકી અને ચાલી ગઈ. હું એકદમ ચોથા પાંચમા ધોરણમાં ભણતો હોઈશ અને એકાએક એક સાંજે મારી માતા બીમાર હતી અને પછી એક પથારીમાં હતી, મને બોલાવ્યો, મને કે બેટા હવે મારે જવાનો, હું અત્યારે એનો ભાવ અને જે કંઈ હતો એક એના શબ્દો તો યાદ નથી, પણ આવો ભાવ હતો, હું હવે જઈ રહી છું. મેં કીધું મા તમે તો સૂતા છો, ક્યાં જશો? એટલે એણે કહ્યું કે હવે મારી મોટી યાત્રા, વિદાય વેળાની યાત્રા શરૂ થાય છે. પણ બેટા એક જ દીકરો હતો, ઘણી બધી માનતાઓ પછી આવેલો હતો. મારી બહેનો હતી પણ ભાઈ નહોતો અમારા પરિવારમાં. એટલે માએ મને બાજુમાં બોલાવ્યો, હાથ મૂક્યો અને કીધું કે બેટા આ મને આભાસ થાય છે કે ઝાલર વાગે છે ભગવાનની. મેં કીધું બા ચોરા ઉપર રામજી ચોરે ઝાલર વાગે છે. તો મને કહ્યું કે નાની બેનને બોલાવ, મારી નાની બેન પુષ્પા, એને નવું ફ્રોક પહેરાવ. મેં પહેરાવ્યું. પછી કે જો બેટા હું જાઉં છું, પણ હવે તારા પિતા પોલીસ ઓફિસર છે, એકદમ કડક, શિસ્તબદ્ધ અને થોડાક સ્વભાવના એ ગુસ્સાવાળા પણ હતા, પણ હવે એ મા ને બાપ બે બનશે એની મને ખાતરી છે. હવે બેટા ભણજે, ખૂબ ભણજે. આપણે વિપ્ર ભણતા નથી, પરિણામે દયા પ્રભુની કરવી પડે. મારો દીકરો ભણશે, ખૂબ ભણશે અને ક્યારેય એ હાથ નહીં કોઈની સામે લે કે મને કંઈક આપો, આપશે ખરો, તો બેટા ખૂબ ભણજે. હું કંઈ સમજી નહોતો શકતો, પણ બેટા ભણજે એ શબ્દે મારા જીવનનું પરિવર્તન કર્યું. મા એક અહેસાસ છે, એક મંત્ર પણ આપે છે. અને મને માએ એવો મંત્ર આપ્યો કે બેટા ભણજે. અને રખડું હતો, તોફાની હતો, એકનો એક હતો, લાડકો હતો, પણ માના ચાલ્યા જવાથી ઘણા દિવસો તો હું સ્મશાને ગયેલો કે અહીં મા ચાલી ગઈ છે તો અહીંથી પાછી આવશે, અહીં કોઈ ભયરું હશે, ગઈ હશે, યાત્રા કરવા ગઈ હશે. પણ પછી મા ન આવી, પણ માની યાદો આવી અને માની યાદ કવિતા રૂપે આવી દરેક સ્ત્રીમાં. પછી ત્યારે અને આજે પણ હું માતાનો ચહેરો જોઉં છું. કોઈ પણ સ્ત્રી મળે તો પહેલું એમ લાગે કે મારી મા જેવી સહેજ લાગે છે, આ મારી માના જેવું નાક લાગે છે, મારી માના જેવી આંખો લાગે છે. મને જીવનમાં પણ બધેથી મા દેખાય અને શબ્દોમાં પણ મને કવિતા રૂપે મા મળી છે. તો પહેલું કાવ્ય મા ઉપરનું હતું. એક અંધારી રાતે વાવાઝોડું હતું, વરસાદ હતો, વડિયા નામનું ગામ હતું અમરેલી જિલ્લાનું. નાની બેનને હું સૂતા હતા અને મને એમ થયું કે આ ઘનઘોર મેઘ અને પ્રલય થશે એવું લાગ્યું. એકદમ આમ સાંબેલા ધારે વરસાદ અને પોલીસ ક્વાર્ટર્સના એ નળિયામાંથી પાણી પડવા માંડે એવી સ્થિતિ હતી. અચાનક હું ગભરાણો, પણ સામે જ મને થયું કે મારી મા તો અહીં મારી બાજુમાં જ છે, એવો આભાસ થયો. અને પહેલું કાવ્ય એ મેં મારી માતાને અર્પણ કરતું કાવ્ય લખ્યું અને એ કાવ્ય જયાબા, એ મારી માતાનું નામ એને. અને પછી એમને એમ અંદરથી શબ્દ આવતો ગયો. આજે પણ હું અનેક નારીઓના, મારા પરિવારની નારીઓના, મારી માતાની જેમ મારા પિતાનો પણ છું. પિતા એ પછી ખરેખર બદલાઈ ગયા, મા એને ઓળખતી હતી એટલે પિતા માતા પણ બન્યા, પિતા પણ બન્યા. અને પછી નાની બેન એ અને એક મોટી બેન હતી, એ બધી બહેનોનો મને નારીઓનો એટલો બધો પ્રેમ મળ્યો. પછી નાનો બાળક તરીકે હું પાણી ભરવા જાઉં તો મને કૂવા કાંઠે અને વોશિંગ ઘાટમાં અને નળે ને બધી બૈરાઓ કે આની તો માં નથી હો, લાવ બેટા લાવ, તારું પાણી પહેલાં ભરી દઈએ, લાવ તને કામ કરી દઈએ, લાવ તારું કંઈ હોય તો. બધે મને માતાઓ મળી છે. અને આગળ જ વધતો ગયો, દરેક જગ્યાએ અટકતો ગયો, પણ મને જે મળ્યું ને પ્રેરણા, જ્યાં અટકું ત્યાંથી માં કે હજી ભણવાનું છે બેટા. અમારા વખતે આપને નવાઈ લાગશે, 65-70 વર્ષ પહેલાં હું 7મું ધોરણ પાસ થઈને શાળાંત થયો અને મને શિક્ષકનો ઓર્ડર મળે એમ હતો પીટીસીમાં જવાનો. અને હું તો તૈયાર થઈ ગયો, ભાઈ આપણને ભણાવતા તેવા શિક્ષક બનીએ તો. પણ તરત માના શબ્દો અડધી રાતે કાનમાં સંભળાય, બેટા ભણજે. અને પછી તરત જ મેં કીધું કે ના, મારે હજી હાઈસ્કૂલમાં ભણવું છે, આગળ વધવું છે. હાઈસ્કૂલમાં એસએસસી પાસ થયો અને હાઈસ્કૂલના શિક્ષકનો ઓર્ડર આવ્યો અને રાજી થઈ ગયો. પછી ક્લાર્કનો ઓર્ડર આવ્યો તો ક્લાર્ક. અને પછી મારા એક કાકા મેજિસ્ટ્રેટ હતા, એને મેં જોયા. મારા કાકી સુશીલા કાકી, મારા બીજા મા જેવા, એને મેં જોયા. કાકાએ કહ્યું બેટા ભણજે, ભણ્યા વગરનો કોઈ ઉદ્ધાર નથી અને આપણે હાર્ડ વર્ક તો કરવું જ પડશે. અને પરિણામે સુશીલા કાકી અને ભૂપત કાકાના આશીર્વાદ, અને હું કોલેજમાં ગયો. પિતાએ કહ્યું કે જો એક ટર્મ ફી ભરી શકીશ. મેં કીધું હું પાર્ટ ટાઈમ સર્વિસ કરીશ. અને એણે કીધું કે આટલો પગાર, બહુ પ્રામાણિક હતા. મારા પિતાને પોલીસ એવોર્ડ મળેલો, પણ એની પ્રામાણિકતા જીવનમાં એવી હતી. એમને એમ પાર્ટ ટાઈમ સર્વિસ કરતાં કરતાં ભણ્યો, અમરેલી કોલેજમાં ગ્રેજ્યુએટ થયો, પોસ્ટ ગ્રેજ્યુએટ ભાવનગરમાં થયો, શામળદાસમાં. અને પછી એમ થયું કે હવે તો શિક્ષક બની ગયો હાઈસ્કૂલમાં, કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલમાં, ત્યાર પછી ટાણા હાઈસ્કૂલમાં. અને પછી એમ થયું કે હવે તો મજાનું. ના, માન અડધી રાતે આવીને કાનમાં કહે, એ કર્ણ ભેદી માતા, કાનમાં ભેદીને મને મંત્ર આપે, હજી ભણવાનું છે, એમ એ થયો. અને પછી તો ડેકન કોલેજ પૂનામાં પ્રોફેસર થયો, અહીંયા આવ્યો કેશોદ પ્રોફેસર થયો, ઉનાની અંદર પ્રિન્સિપાલ થયો, પોરબંદરમાં 20 વર્ષ પ્રિન્સિપાલ રહ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બિનહરીફ ડીન થયો 3 વર્ષને. આ બધું ચાલ્યું, પણ એમાં મને કવિતા માએ આપી છે. અને એ જ રીતે મારા જીવનમાં મારી મા, મારી બહેનો અને પછી જો કોઈએ જેને મેં આ અર્પણ કર્યું છે, કદાચ એને પણ હજી બહુ ખબર નથી, એ આ સામે બેઠી એ મનોરમા છે. મને પ્રેરણા આપનાર સિંહ રાશિની બે વ્યક્તિઓમાં એક મનોરમા અને એક મનીષા પણ છે. ના પપ્પા આમ નહીં, તમારો કાવ્ય સંગ્રહ આ તો પાર્ટ 1 છે, તમારો કાવ્ય સંગ્રહ બહુ મોટો થવો જોઈએ, 101 કાવ્યો આપો. મને પ્રેરણા આપનારી આ બંને નારીઓ સામે બેઠી છે, એને આ બધું હું અર્પણ કરું છું. મારી ખુશીને ધીમઈ અમેરિકા જાઓ તો મારી પુત્રવધુ અમી અને કૌશિક, એવું સરસ વાતાવરણ મને ચોપડો લાવીને આપે, પપ્પા કંઈક લખો, તમને લખવાની ટેવ છે, લખો લખો. ત્યાં અનુષ્કા અને આદિત્ય એ મને કહે. આમ મને અને મારા વાતાવરણમાંથી આ મહિલા હિન્દી મંચ છે કે પછી રિવરફ્રન્ટ ઉપરનો ઇન્ટરનેશનલ જે કંઈ આપણો BOOK ફેસ્ટિવલ યોજાણો, એ બધામાં જેટલા મને સાહિત્યકાર મહિલાઓ મળી, જેટલા બધા મહિલા, એ બધા કે કંઈક લખો, કંઈક લખો, કંઈક લખો. તો આજે હું બધું મારું જે છે એ એને અર્પણ કરવા માગું છું જેણે મને ઘડ્યો છે. આજે આ અર્પણ કરી રહ્યો છું. ધૂપ છાંવ હોય ક્યારેક ચાલ્યા કરે અમારે ઘરમાં, પણ મને જેણે જે બધું મને કે ના લખો, વાતાવરણ આપી દે, બધું વ્યવસ્થિત કરી દે, મને સંભાળી લે, મારો સ્વભાવ સંભાળી લે, તો આ કંઈ હું કરી શક્યો છું એ સામે બેઠી મનોરમા છે. અને મને કરવાની પ્રેરણા મનીષા, ખુશી, ધીમઈ, અમી, આદિત્ય, અનુષ્કા અને કૌશિકને સરસ્વતી ચંદ્રે આપી છે. એ હું ઋણ સ્વીકાર કરીશ. અત્યારે મારે વિશેષ કંઈ કહેવું નથી અથવા હું કહી શકું એવું પણ નથી, પણ મેં આમાં બધું જ જેણે જેને મેં બધાનો આભાર, નામી અનામી બધાનો આભાર માન્યો છે. ફરી હું કહીશ કે ઈશ્વર કેવું છે મને ખબર નથી, ઈશ્વરનો કોઈ આકાર મેં જોયો નથી, પણ જ્યાં જ્યાં માતા જોઉં છું, જ્યાં જ્યાં નારી જોઉં છું, એની પાછળ ઈશ્વર દર્શન કરું છું.
આપના પુસ્તક ચૈતન્યના ચમકારેનું લોકાર્પણ કરીશું, જે કાવ્ય સંગ્રહ છે આપે લખેલા
એક જ આ ચૈતન્ય ચમકારે પહેલી વાર મેં જ્યારે સાંભળે ગંગા સતીને સાંભળ્યા, ભજનોમાં સાંભળ્યા, લોક સાહિત્યકારો પાસેથી સાંભળ્યા ઘણી રીતે કે વીજળીના ઝબકારે પાનબાઈ મોતીડા પરોવી લ્યો, અચાનક અંધારા થશે.
53.
વીજળીના ચમકારે પાનબાઈ, એ મને ટાઇટલ બહુ ગમ્યું. અને મારા જીવનનો જે અહેસાસ છે એમાં જ્યાં જ્યાં અંતઃસ્ફૂર્ણા થઈ છે, ચૈતન્યનો ચમકાર આવ્યો છે, એ કવિતા રૂપે છે.
તો આપ સૌને મંચ પર આવવા માટે અનુરોધ છે પુસ્તક લોકાર્પણ માટે.
પહેલું જેમને અર્પણ છે મનોરમા, મનીષા.
બાકી હિન્દી મંચ ઉપર મને લઈ જનાર આઈએ ધ્રુવબેન, મને મારા હાથે લોકાર્પણ કરાવનાર,
આઈએ નિશાજી, સ્મિતાજી, નિર્મલાજી, નીતુજી, ફાલ્ગુનીજી.
આવો બધા,
આ બાજુ
આપ સૌ આવો ને ડોક્ટર.
આ સાઈડ શિફ્ટ.
હા, એટલે આવી જાય બધા. બોલીએ. Okay, ready. હવે લોકાર્પણ સૌ કરો એવી વિનંતી. હા.